એકત્રીસ ડિસેમ્બર પહેલા એડિશનલ કમિશનર ડોક્ટર લીના પાટીલ દ્વારા ડ્રાઇવ યોજવામાં આવી હતી. એકત્રીસ ડિસેમ્બર પહેલા એડિશનલ કમિશનર ડોક્ટર લીના પાટીલ દ્વારા ડ્રાઇવ યોજવામાં આવી હતી, જેમાં જુબેલી બાગ ખાતે તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. યુવાનો સહિત તમામનું બ્રેથ એનાલાઇઝરથી ટેસ્ટ કરવામાં આવેલ હતું. ડોક્ટર લીના પાટીલે જણાવ્યું હતું કે તમામ નાગરિકોને એકત્રીસ ડિસેમ્બર શાંતિથી ઉજવે અને નવું વર્ષને આવકારે એના માટે શહેરમાં શાંતિ અને સલામતી વ્યવસ્થા બની રહે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવશે. આ ડ્રાઈવમાં રાવપુરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયા હતા.
એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ સુસજ્જ છે. રિસોર્સિસની દ્રષ્ટિએ પણ અમારા તમામ vehicles, police staff, breath analyzers વગેરે અમે ગઈકાલે જ વ્યવસ્થિત એની ડ્રીલ કરી લીધી છે અને છેલ્લા સાત દિવસથી સતત વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં અઢળક પીધેલાના એકસો પંચ્યાસીના કેસો થયા છે, એકસો પાંત્રીસના કેસો થયા છે. હજારોની સંખ્યામાં અમે વાહનો પણ ડિટેન કર્યા છે. થર્ટી ફર્સ્ટને લઈને પોલીસનું રોજનું સરપ્રાઇઝ ચેકિંગ અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ રાખવામાં આવે છે, જેનાથી કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિને કંટ્રોલ કરી શકાય અને કોઈપણ પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં જે જોડાયેલા હોય એને પણ પકડી શકાય.
vadodaraની જનતાને ખાસ શું સંદેશો આપવા માંગશો આવતીકાલ માટે?
vadodaraની જનતાને અમારો ખાસ સંદેશો એ જ છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરીએ, ખૂબ જ હર્ષોલ્લાસથી નવા વર્ષને વધાવીએ, પરંતુ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને કાયદાની મર્યાદામાં રહીને ઉજવણી કરીએ, જેમાં પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહીએ, કોઈપણ એવી પાર્ટીમાં પાર્ટિસિપેટ ન કરીએ કે જ્યાં દારૂનું સેવન કરવામાં આવતું હોય અને કોઈ પણ એવા જગ્યાએ ન જઈએ કે જ્યાં મહિલાઓ માટે તો ખાસ હું કહેવા માગીશ કે જ્યાં સેફ ન ફીલ થતું હોય. આમ તો અમારી she team સતત ખડે પગે છે, અવાવરું જગ્યાઓ ચેક કરશે, મહિલાઓની જ્યાં મોટાભાગે સંખ્યા હશે ત્યાં પણ અમારી શી ટીમની બહેનો જઈને એ એમને કોઈ મદદની જરૂર હશે તો મદદ કરશે, પરંતુ છતાં પણ આવું કંઈ પણ હોય તો તાત્કાલિક સો નંબર ડાયલ કરીને પોલીસની મદદ પણ માગી શકે.
ड्रंक एंड ड्राइव का केस जो केसेस हैं वो हम ब्रेथलाइज़र का यूज़ करते हैं। ब्रेथलाइज़र में ब्लड अल्कोहल का क्या लेवल है, कितना प्रमाण है वो बताता है। इसके अलावा अगर ब्लड अल्कोहल का लेवल ड्रॉप हो जाता है और ब्रेथलाइज़र अगर उसको डिटेक्ट नहीं कर पा रहा है तो जो लो लेवल ऑफ कंसंट्रेशन है ब्लड में उसकी वजह से जो बैलेंस है वो नहीं बन पाता है। तो उसको ध्यान में रखते हुए बैलेंसिंग एक्ट का हम ये एक प्रीलिमिनरी एग्जामिनेशन के तरीके प्राथमिक चकासनी भागरूपे इनको चलाया गया, जिससे कि ये पता चलता है कि ये किसी तरीके के नशे के या अब्यूज़ के प्रभाव में है या नहीं है।